ભાવનગર શહેરના વિજયરાજનગરમાં મોડી રાત્રે ઘરમાંથી લાખોના માલમતાની ચોરી થઈ. વિજયરાજનગરમાં 4 નંબરની શેરીમાં રહેતા ધર્મેશભાઈ જીવરાજભાઈ વાઘાણીના ઘરમાં મોડી રાતે અજાણ્યા શખ્સે ઘૂસીને 15,000 જેટલા રોકડ રૂપિયા, મોબાઈલ, સોનાના ઘરેણાં સહિત અંદાજે કુલ રૂપિયા 2.75 લાખની માલમતાની ચોરી કરીને ચોર નાસી ગયો હતો. જો કે ચોર ચોરી કરીને જતો હોય તે સીસીટીવી કેમેરામાં કેદ થયેલ છે.
એમાં કાઢી લીધું, બધું મૂકતા ગયા. સિક્કા મૂકતા ગયા, ખોટા સિક્કા આપે મૂકતા, હાચો હાચો લેતા ગયા.
જો આ પાકેટ ખાલી છે.
બહાર કાઢેલા છે. પાકીટ બધું નીચે મૂકતા ગયા, પાકીટ બધું.
ખાલી હોય.
આ ખાલી કરીને અંદર લબાન બોબાન ખોલતા ગયા. એમાં કાઢી લીધું, બધું મૂકતા ગયા. સિક્કા મૂકતા ગયા, ખોટા સિક્કા આપે મૂકતા, હાચો હાચો લેતા ગયા.
જો આ પાકેટ ખાલી છે.
બહાર કાઢેલા છે. પાકીટ બધું નીચે મૂકતા ગયા, પાકીટ બધું.
ખાલી હોય.
આ ખાલી કરીને
પેલા તમારું નામ?
મારું નામ ધર્મેશભાઈ જીવરાજભાઈ વાઘાણી છે. હું વિજયરાજનગર 4 નંબર શેરીમાં પ્લોટ નંબર એ 260માં ભાડેથી રહું છું. મારા ઘરે ઘટના ચોરીનો બનાવ બન્યો છે. હું 5 વાગે વોશરૂમ જવા જાગ્યો તો મેં કીધું મારો ફોન હું ચાર્જિંગમાં મૂકી દઉં. એટલે મેં મારો ફોન ચાર્જિંગમાં મૂકવા મેં ઓશિકાના આજુબાજુ જોયો, ફોન મળ્યો નહીં. એટલે મેં થોડુંક જોરથી જોયું કે ઊભા થઈને ગોદડામાં હોય તો તમારા ઘરના કે હું ગોતો? મેં ફોન તે કે લાઇટ કરી તો એનો ફોન નહીં. એટલે અમને ઝટકો લાગ્યો. મેં કીધું ફોન નહીં. એટલે ઊભા થઈને અમે બાજુના રૂમમાં ગયા તો બાજુના રૂમમાં કબાટ ખુલેલો અને બધું તપાસ કરતા એક લેપટોપ, સોનાનો ચેન, બે બુટી, બે મારો અને મારી વાઈફનો મોબાઈલ, એ બધું સમથિંગ વહી ગયું છે, ચોરાઈ ગયું છે.
કેટલાનો મુદ્દામાલ ગયો?
2.75-3 લાખનો મુદ્દામાલ થાય છે.
સીસીટીવી આજુબાજુ છે એમાં કઈ?
સીસીટીવીના ચેક કર્યા, એ અંદર અમારા ઘરે આવે છે, બહારથી ગાડીથી ઉપર ચડે છે, એ સીસીટીવી દેખાય છે.
કેટલા જણા છે?
એક જણો સાયકલ લઈને આવે છે.
આ બાબતે પોલીસ જાણ કરી?
આ પોલીસ જાણ સવારમાં મેં જાણ થઈ એટલે 5 જ મિનિટમાં 5:15 મેં પોલીસને રિંગ કરી અને 5:30 ગાડી મારા ઘરે આવી અને એ કે આપણે 8 વાગે જમાદાર આવી તપાસ કરી જાય છે. પણ મારા ઘરે બે એલસીબી વાળા આવ્યા, બે ક્રાઇમ બ્રાન્ચ વાળા આવ્યા છે. અત્યારે પીઆઈ મેડમનો ફોન આવ્યો છે, ઝાલા મેડમનો, કે અહીંયા નીલમબાગ પોલીસ સ્ટેશનમાં આવી જાવ તમે.